તો હેલો ગાઈસ, આપણે આજે નવો બ્લોગ લઈને આવી ગયા છો અને આજે હું તમને દેખાડવાનો છું અમારી ખેતીવાડી. અને તમને હું બતાવું, આ જોઈ લો તમે, મારા બટાકાની ખેતી થાય છે. અભી હાલ તો બટાકા થોડો થોડો ઉગ્યા, તે જોઈ લો તમે, ઉગવાનું ચાલુ છે. આ ખેતીમાં કેવું હોય ખબર છે? પેલો ડાયલોગ નહીં કે ભાવ આવી જાય તો ડબલ ને કે ખાટામાં. ડાયલોગ આપણે પૂરતો નહીં ખબર, બાકી એવું છે. આ છે ફુવારા, ફુવારા જોઈ લીધા હોય તમારે બટાકાની ખેતી પણ જોઈ લ્યો. ને આવા ને આવા વ્લોગ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, આપણે હું તમને એક વાત કહું, મારે હવે કોમેડી વીડિયો બનાવવાનું ચાલુ કરવાનું છે. તમે કોમેન્ટમાં કહેશો કોમેડી વીડિયો બનાવવા કે પછી આવા વ્લોગ વીડિયો બનાવવા, તમે કહેશો એવા વીડિયો બનાવવાના છે. હું તમને બધું બતાવું. આ જોઈ લે, અમારે પડે છે, હવે પડછાયા પડે. તો આ ઝાડનું નામ શું છે કોમેન્ટ કરતો, જેની પણ કોમેન્ટ સાચી છે એ કોમેન્ટ આપણે પિન કરશું. તો આપણે આ છે બદામ, બદામ તો તમે જોયું છે. આ હે પપૈયું. પછી આપણે આ વાયેલું છે પાલક, પાલક વાયેલો પાલક. બટાકામાં મોટો મોટો થઈ ગયો, જોઈ લો. તો આપણે આટલે વ્લોગ સમાપ્ત કરીએ છીએ. અને અમે એક વસ્તુ વાવી છે, એનું ઉજી જશે એ પણ અમે તમને બતાવશું. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.